નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે કિરણ પ્રકાશ શાસ્ત્રમાં J double E special M C Q part three જોઈએ છે. પ્રકાશનું બિલકુલ પરાવર્તન ન કરે, એટલે કે સો ટકા શોષણ થાય તેવી સપાટી પર અઢાર વોટ પ્રતિ સેમી સ્ક્વેર જ્યોતિ ઉર્જાવાળું ફ્લક્સ આપાત કરતા ઉદ્ભવતું દબાણ કેટલું? તો જોયો મિત્રો, દબાણનું સૂત્ર શું છે? W by C. Okay, તો ઉર્જા કેટલી છે મિત્રો? અઢાર વોટ પ્રતિ સેમી, છેદમાં પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. હવે સેમીને મીટરમાં કન્વર્ટ કરવું હોય તો સેમી એટલે દસની માઇનસ બે ઘાત મીટર, એમનો વર્ગ દસની માઇનસ ચાર ઘાત, દસની માઇનસ ચાર ઘાત ઉપર જાય તો પ્લસ ચાર ઘાત થાય. અઢાર ગુણ્યા દસની પ્લસ ચાર ઘાત, ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, ત્રણ છ અઢાર, છ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત વોટ આવશે, સોરી ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? ડી આવશે. નેક્સ્ટ, એક અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્રથી ડી વન અંતરે ગોઠવેલી વસ્તુનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્રથી ડી ટુ અંતરે મળે છે અને વસ્તુ અંતર છે મિત્રો એફ પ્લસ ડી વન અને પ્રતિબિંબ અંતર કેટલું છે? F plus D two. તો અરીસાની કેન્દ્ર લંબાઈ મિત્રો કેટલી? તો અરીસા માટેનું સૂત્ર છે one upon F one upon V plus one upon U. લસા લઈને વ્યસ્ત કરો તો વી યુ છેદમાં you plus V થાય. હવે આપણે વી અને યુની કિંમત મૂકીએ છીએ. V F plus D two, U F plus D one, U F plus D one plus F plus D two. Cross ગુણાકાર કરીએ તો F square plus F D one plus F square plus F D two. આમનો આમની સાથે ગુણાકાર કર્યો, આમનું વિસ્તરણ કરીએ. એફ ઇન્ટુ એફ એટલે F square F into D one એટલે F D one F D two વત્તા એફ ડી ટુ અને ડી વન ડી ટુ. તો મિત્રો, આપણે બંને બાજુ જોઈએ તો F D one F D one ઉડી ગયા, F D two F D two ઉડી ગયા અને આ જ રીતે આ એફ સ્ક્વેર એફ સ્ક્વેર એક એફ સ્ક્વેર ઉડી ગયું. તો શું છે મિત્રો? F square is equal to D one D two અને F is equal to square રૂટમાં D one D two. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? એ આવશે. ઓકે, પાંત્રીસમાં એક વ્યક્તિ માટે નિયર પોઈન્ટ ઓફ વિઝન સો સેમી છે, એટલે વસ્તુ અંતર મિત્રો કેટલું છે? સો સેમી, એક મીટર. એટલે ખાલી જગ્યા ડી પાવરના ચશ્મા પહેરવા જોઈએ. તો એ નિયર પોઈન્ટ અંતર કેટલું થાય? પચીસ સેમી. તો મીટરમાં કન્વર્ટ કરીએ તો કેટલું થાય? પોઈન્ટ પચીસ મીટર. આપણું સૂત્ર છે one upon F one upon V minus one upon U. તો વન અપોન વી કેટલું છે મિત્રો? પોઈન્ટ પચીસ. યુ કેટલું છે? One upon one. તો પોઈન્ટ પચીસ એટલે ઉપર છે સો ભાગ્યા પચીસ એટલે ચાર, ચાર માઇનસ એક એટલે ત્રણ. આ પાવર પી થયો, ત્રણ ડાયોપ્ટર આવશે, પ્લસ ત્રણ ડાયોપ્ટર, સી જવાબ આવશે. માઇનસ વીસ સેમી તથા સો સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા બે લેન્સને પાસ પાસે ગોઠવીને સંયુક્ત લેન્સ બનાવતા તેનો પાવર કેટલો? તો મિત્રો અમની કેન્દ્ર લંબાઈ માઇનસ વીસ સેમી છે, અમની કેન્દ્ર લંબાઈ પ્લસ દસ સેમી છે, તો પાવર કેટલો? પરિણામે આપણે કેન્દ્ર લંબાઈ પહેલાં શોધી નાખીએ. One upon F one plus one upon F two, one upon વીસ પ્લસ વન અપોન દસ. વીસ લસા અહીંયા બે ગુણા છે, એકના છેદમાં વીસ, વન અપોન એફ. તો એ બરાબર વીસ સેમી થાય. આપણે મીટરમાં કન્વર્ટ કરીએ, પોઈન્ટ બે મીટર, એ બરાબર વન અપોન એફ એકના છેદમાં પોઈન્ટ બે, તો કેટલા થાય? પ્લસ પાંચ ડાયોપ્ટર. એટલે આન્સર આવશે સી. ટેલિસ્કોપની ટ્યુબ લંબાઈ છત્રીસ છે, તેના બંને લેન્સની શક્ય કેન્દ્ર લંબાઈ કેટલી? તો L is equal to F O plus F E. Total સરવાળો કેટલો થવો જોઈએ? છત્રીસ થવો જોઈએ. હવે ટેલિસ્કોપ માટે શું થાય મિત્રો કે એફઓ ઓબ્જેક્ટિવ લેન્સ છે એ આઈપીએસ કરતાં મોટો હંમેશા હોય, અને બીજું કે બંને બહિર્ગોળ લેન્સ હોવાથી બંને ધન મળે. તો બંને ધન આમાં કયા છે? તો કે એ ત્રીસ અને છત્રીસ, ઓબ્જેક્ટિવ ત્રીસ અને આઈપીસ છ છે. અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્રથી એક્સ વન અંતરે વસ્તુને મૂકતા તેનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્રથી એક્સ ટુ અંતરે મળે છે, તો કેન્દ્ર લંબાઈ કેટલી? તો F plus X one, F plus X two. તો હમણાં જ આપણે ડી વન વત્તા ડી ટુ વાળો જોયું, એમાં કેન્દ્ર લંબાઈ શોધેલી વર્ગમૂળમાં ડી વન વત્તા ડી ટુ. તો આના પરથી મિત્રો શું આવશે? વર્ગમૂળમાં X one X two, C જવાબ આવશે.
અંતર્ગોળ અરીસાના કેન્દ્ર કેન્દ્ર લંબાઈ એફ છે તથા મુખ્ય કેન્દ્રથી એક્સ અંતરે મૂકેલી વસ્તુના પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર જણાવો. મુખ્ય કેન્દ્રથી એક્સ અંતરે વસ્તુ મૂકી છે એફ પ્લસ એક્સ, તો એમ બરાબર એફ છેદમાં એફ માઇનસ you. તો મિત્રો યુની કિંમત શું મૂકીએ? એફ, યુને બદલે એફ પ્લસ એક્સ, એમ બરાબર એચ ડેશ બાય એચ. શું કીધું છે મિત્રો? પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર H dash by H, F minus F minus X તો ઉડી જાય, એફ માઇનસ એક્સ અને મૂલ્ય લઈ લ્યો H dash by H F by X. એટલે આ બેમાં વર્ગમૂળ ભૂલથી થઈ ગયા, એકમાં વર્ગમૂળ કાઢી નાખીએ, બીમાં તો બી જવાબ આવશે એફ બાય એક્સ. મિત્રો ચાલીસમાં શું કહે છે? માણસની આંખની કીકીની ત્રિજ્યા પોઈન્ટ પચીસ સેમી છે અને સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર પચીસ સેમી છે. તો આંખની કીકી છે મિત્રો, આ ત્રિજ્યા આપેલી છે પોઈન્ટ પચીસ સેમી અને આ અંતર કેટલું છે? પચીસ સેમી. આ થીટા લઈએ. પાંચસો નેનોમીટરના તરંગ લંબાઈના પ્રકાશની મદદથી માણસની આંખ કેટલા ખાલી જગ્યા જેટલા લઘુત્તમ અંતરે રાખેલી બે વસ્તુનું વિભેદન કરી શકે, મતલબ વિભેદન શક્તિ. તો અહીંયા tan theta is near equal to sine theta. તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ પોઈન્ટ પચીસ સેમી છેદમાં પચીસ સેમી. તો શું થાય મિત્રો? ઝીરો પોઈન્ટ ઝીરો એક અથવા એકના છેદમાં સો. હવે મિત્રો વિભેદન શક્તિ કેટલી આવશે? આના માટે વિભેદન શક્તિ તો કેટલા આવશે? એક પોઈન્ટ બાવીસ લેમડા છેદમાં ટુ એન સાઇન થીટા અથવા ટુ મ્યુ સાઇન થીટા. એક પોઈન્ટ બાવીસ લેમડા છે મિત્રો પાંચસો નેનોમીટર, પાંચસો ગુણ્યા દસની માઇનસ નવ ઘાત two N sine theta. N તરીકે વક્રી ભવનાંક મિત્રો શું લઈશું? એન તરીકે એક આવશે, સાઇન થીટા એકના છેદમાં સો આવશે, તો એકના છેદમાં પચાસ, આ બેનો ભાગ ઉડાડી દઈએ એટલે આ કેટલા થાય? બસો પચાસ, છેદનો છેદ અંશમાં સો આવશે, એક પોઈન્ટ બાવીસ પચીસો, સો ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. ચાલો ત્રણ દસની માઇનસ છ ઘાત, પચીસ ગુણ્યા એક પોઈન્ટ છવ્વીસ એટલે નિયર અબાઉટ ત્રીસ, ત્રીસ ગુણ્યા માઇનસ છ ઘાત એટલે ત્રીસ માઇક્રોમીટર. આન્સર કયો આવશે મિત્રો? સી આવશે. રાતા પ્રકાશ અને વાદળી પ્રકાશ માટે કાચના વક્રી ભવનાંક રાતા માટે આટલા છે, વાદળી માટે જુઓ વધારે છે. અને બ્લુ, બ્લુ માટે ટુ છે, lambda two, blue is lambda one. Lambda one શું છે? રાતા માટે છે, આ બ્લુ માટે છે.
ઓકે સર, વક્રી ભવનાંક આપેલા છે એટલે વક્રી ભવનાંક આવશે. ચલો, રાતા માટે, આ બ્લુ માટે N two is greater than N one. આ કાચના પ્રિઝમ માટે રાતા અને વાદળી પ્રકાશના લઘુત્તમ વિચલન કોણ ડી વન અને ડી ટુ હોય તો તેમની વચ્ચેનો સંબંધ જણાવો. ડેલ્ટા is equal to શું થાય? એ એન માઇનસ વન. આ ડેલ્ટા ચાલે છે એન, તો જેનો વક્રી ભવનાંક વધુ અને ડેલ્ટા વધુ, એટલે ડેલ્ટા અહીંયા કેટલા છે? D D two is greater than D one અથવા D one is less than D two. જવાબ કયો આવશે મિત્રો? બી આવશે. એ કાળા રંગના કાગળ પર બે નાના સફેદ ટપકા એક મિલીમીટરના અંતરે આવેલા છે. ત્રણ મિલીમીટર જેટલા કીકીના વ્યાસવાળી આંખ વડે વધુમાં વધુ કેટલા અંતર સુધી તેની વચ્ચે ભેદન થઈ શકશે? પ્રકાશની તરંગ લંબાઈ પાંચસો નેનોમીટર છે. તો મિત્રો, એક મિલીમીટરના અંતરે ટપકા રહેલા છે, તો આપણી પાસે સૂત્ર શું છે? આલ્ફા મિનિમમ એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી. હવે આ છે ડી મિનિમમ બાય આર, એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી. આરને કરતા બનાવો તો ડી કોસ ડી મિનિમમ છેદમાં એક પોઈન્ટ બાવીસ લેમડા. ડી કેટલા વ્યાસ છે મિત્રો? તો કે ત્રણ મિલીમીટર વ્યાસ છે. ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ડી મિનિમમ. તો બે ટપકા વચ્ચેનું અંતર એક મિલીમીટર, એક ગુણ્યા માઇનસ ત્રણ ઘાત એક પોઈન્ટ બાવીસ અને લેમડા. લેમડા કેટલા છે મિત્રો? પાંચસો નેનોમીટર. એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ કેટલી થાય? સાત ઘાત થાય. ચલો, માઇનસ છ અને માઇનસ સાત, માઇનસ સાત ઉપર જાય પ્લસ સાત, એટલે દસની એક ઘાત રહે, તો ત્રીસ. ત્રીસને આટલા વડે આપણે ભાગાકાર કરવામાં આવે તો નિયર is equal to છ થાય. આ બેનો ગુણાકાર ત્રીસ ભાગ્યા છ એટલે નિયર અબાઉટ પાંચ મીટર જેવું આવશે. સી જવાબ. હવામાં રાખેલ પારદર્શક નક્કર નળાકારનો વક્રી ભવનાંક બે ટુ બાય રૂટ થ્રી છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેના એક છેડાના મધ્યબિંદુ પાસેથી પ્રકાશ આપાત કરવામાં આવે છે, તો કયા આપાત કોણ થીટા માટે પ્રકાશ સળિયાની દિવાલને સમાંતર થશે? પ્રકાશ આવી રીતે ગતિ કરશે. તો મિત્રો, આ આલ્ફા ધારીએ, આ આપણે બીટા લઈએ અને આ નાઇન્ટી. તો સાઇન બીટા બરાબર શું થાય? આ નેવું છે, એન વન બરાબર એક અને આ એન લઈએ છીએ. ચાલો, N one sine beta N two sine beta is equal to N one sine નેવું અને એન વન કીધું છે એને એન કહો, સાઇન બીટાના સાઇન બીટા આ એક, સાઇન નેવું બરાબર એક. તો સાઇન બીટા બરાબર શું થાય? One upon N.
હવે વન અપન એન, એન આપણી પાસે કેટલા છે? વક્રી ભવનાંક root two by root three. તો અહીંયા શું આવશે મિત્રો? Two by root three, root three ઉપર આવશે. તો રૂટ થ્રી વેલ્યુ સાઇનમાં કોની છે મિત્રો? સાઇનમાં રૂટ થ્રી વેલ્યુ સાઇન સાઠની છે, બીટા સિક્સટી આવશે. ઓકે, હવે આ સાઠ છે, આ નેવું છે, તો આલ્ફા કેટલા થાય? ત્રીસ થાય. ચલો, હવે અહીંયા ફરીવાર સ્નેલનો નિયમ લગાડો એટલે આપાત કોણ મળી જશે? N one sine theta, N two sine ત્રીસ. એન વન એટલે એક, થીટા આપણે આપાત કોણ શોધવાનો છે. કયા આપાત કોણ થીટા માટે? એન ટુ, એન ટુ તો આપણને ખબર છે ટુ બાય રૂટ થ્રી, અને સાઇન ત્રીસ કેટલા આવશે મિત્રો? One half. તો two two cancel, one upon root three થાય, બરાબર છે? અને વિધેય નીકળે એટલે theta is equal to sine inverse one upon root three. આપણો આન્સર કયો આવશે મિત્રો? એ આવશે. નેક્સ્ટ, દસ સેમી કેન્દ્ર લંબાઈવાળા એક બહિર્ગોળ લેન્સથી પંદર સેમી દૂર એક વસ્તુ મૂકવામાં આવે છે. વસ્તુને કેટલી દૂર મૂકવામાં આવે છે? પંદર સેમી દૂર વસ્તુઓ. હવે બાર સેમી વક્રતા ત્રિજ્યાવાળા અરીસાને લેન્સથી કેટલા અંતરે મૂકવો જોઈએ કે જેથી તેમનું પ્રતિબિંબ એક જ સ્થાને મળે? અહીંયા આપણે બહિર્ગોળ અરીસો મૂકીએ. હવે વસ્તુનું પ્રતિબિંબ એના સ્થાને મળે એ માટે આ જે કિરણ છે ને એ લંબરૂપે આપાત થવું જરૂરી છે અહીંયા, તો જ કિરણ ફરીવાર પોતાના મૂળ માર્ગે આપાત થાય. અને લંબરૂપે આપાત થાય તો આ કેટલું થાય? વક્રતા ત્રિજ્યા જેટલું થાય. લંબરૂપે આપાત થાય ને તો વક્રતા ત્રિજ્યા જેટલું અંતર થાય. તો આ શું છે? બાર સેમી વક્રતા ત્રિજ્યા, એટલે આ બાર સેમી થયું, બરાબર? તો અહીંયા શું કહે છે? બહિર્ગોળ અરીસાથી લેન્સને કેટલા અંતરે મૂકવો જોઈએ? તો આ ડી થયું. તો બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ છે દસ સેમી, વસ્તુ અંતર છે, તો આ પ્રતિબિંબ અંતર અહીંયા સુધીનું શોધીએ છીએ. પછી વીમાંથી હું બાર બાદ કરીશ એટલે આપણને ડી મળી જશે. તો શું આવશે મિત્રો? One upon F, one upon V minus one upon U. તો વી કેટલા અંતરે મળે જે શોધવાનું છે. વસ્તુ અંતર કેટલું છે? પંદર, અને એફ, એફ છે દસ. ચાલો, વન અપન વી એકના છેદમાં દસ, એકના છેદમાં પંદર, ત્રીસ લસા, ત્રણ માઇનસ બે એટલે એક, તો વી મળે છે ત્રીસ સેમી. આ ટોટલ ડિસ્ટન્સ છે ત્રીસ, ત્રીસમાંથી બાર જાય એટલે કેટલા રહે?
ડી બરાબર ત્રીસ માઇનસ બાર, તો કેટલા રહેશે મિત્રો? અઢાર સેમી મળશે. એટલે આપણો આન્સર એ આવશે. તો મિત્રો, આ કિરણ પ્રકાશ શાસ્ત્ર પાર્ટ થ્રી ચાર ડબલઈના સ્પેશિયલ એમસીક્યુ હતા, બરાબર છે? તો આશા રાખીએ છીએ કે ત્રણે ત્રણ વિડીયો લેક્ચરની અંદર જે ડબલઈના એમસીક્યુ મૂક્યા છે તે તમને ખૂબ ઉપયોગી નીવડશે મિત્રો. Thank you.